Vaat Gujaratiમાં આજે આપણે બે મુદ્દા પર વાત કરવી છે. આજના જે બે મુખ્ય મુદ્દા છે, એક તો છે જે વિવાદ વચ્ચે આજે રાજકોટના રાજવી છે માંધાતાસિંહ, તેમણે પણ કહ્યું છે કે હવે ક્ષત્રિયોએ પરસોત્તમ રૂપાલા છે તેમને માફ કરી દેવા જોઈએ. સાથે જ બીજો મુદ્દો કે જે છેલ્લા ઘણા દિવસથી ચર્ચા થઈ રહી હતી કે પરેશ ધાનાણી છે તે રાજકોટ બેઠક પરથી ઝંપલાવશે. જો કે પરેશ ધાનાણી ના પાડી રહ્યા હતા, નનીઓ ભણી રહ્યા હતા, તેની વચ્ચે હવે આખરે પરેશ ધાનાણી પણ જાણે તૈયાર થઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે આપણી વચ્ચે જગદીશભાઈ મહેતા રાજકીય વિશ્લેષક છે, વરિષ્ઠ પત્રકાર છે, તેમની સાથે વાત કરી છે. સર, શું કહેશું, આજે માંધાતાસિંહ છે સવારે પ્રેસ કોન્ફરન્સ હતી, છેલ્લે છેલ્લે મોડા આવ્યા છે પરંતુ પોતાનો મત છે પ્રગટ કર્યો છે.
અત્યાર સુધી ચિત્રમાં માંધાતાસિંહ મનોહરસિંહજી જાડેજા આવ્યા નહોતા.
હમ
રાજકોટના રાજવી ઘરાનાના આ યુવરાજનું અત્યાર સુધીનું મૌન એક પ્રશ્નાર્થ પણ હતો અને એક મહામંથન પણ હતું. માંધાતાસિંહને એમ પણ લાગ્યું હોય અત્યારના દિવસો સુધી કે સમાજની ફેવર કરવી કે સરકારની કરવી, કારણ કે માંધાતાસિંહ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે એને એમ લાગ્યું કે હું કાંઈ પણ વાત કરીશ તો સ્વાભાવિક જ લોકો એમ માનશે કે આ સરકાર વતીથી કહેવામાં આવ્યું.
હમ
એટલે સરકારે જે સમિતિ રચી હતી એમાં પણ માંધાતાસિંહ નહોતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, પ્રદીપસિંહ વાઘેલા વગેરે હતા, પણ માંધાતાસિંહ નહોતા.
હમ
કારણ કે જેને રજવાડા કહે છે, જેને રાજવી ઘરાના કહે છે, જેનું મોરલ છે, જેનું હજી કંઈક ઉપજણ છે, સમાજમાં માન મર્તબો છે, શાનો શોકત છે, એ પૈકીનું આ ઘરાના છે સૌથી મોટું. એટલે હવે જ્યારે આ બધું થોડુંક લચીલાપન, આ આખા પ્રકરણનું થોડુંક લચીલાપન આવ્યું છે, જે બે દિવસ પહેલાં હાહાકાર હાલતું હતું, બાકા જીક બોલતી, એ બધું જે રણસંગ્રામ જેવી સ્થિતિ હતી એ હવે સંવાદ સંગ્રામ જેવી સ્થિતિએ તો પહોંચ્યું છે કમસે કમ.
હમ હમ હમ
એ એ બધું એ ઢળી ગયું. હવે વાતાવરણ વાતાવરણ થોડું ક્લિયર થયું છે, ચિત્ર થોડુંક સ્પષ્ટ થયું. એટલે આજે માંધાતા સિંહે ક્ષત્રિય સમાજ તરફથી જ, સરકાર તરફથી નહીં, ક્ષત્રિય સમાજના મોભી તરીકે એણે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને એણે એમ કીધું કે હું એક ક્ષત્રિય સમાજના રાજવી ઘરાનાના યુવરાજ તરીકે આપણા સમાજને એવી વિનંતી કરું છું કે આપણે રાષ્ટ્ર પ્રથમને જોઈએ, આ નાની નાની બાબતોમાં ઉલઝા ન રહીએ.
હમ હમ
અને એણે ભૂલ કરી છે એનું દુઃખ મને પણ છે, એમ કે પરસોત્તમ રૂપાલાને થઈ જે બોલાઈ ગયું એનું દુઃખ એક ક્ષત્રિય તરીકે મને પણ છે એવું એણે કીધું. અને એણે કીધું કે મેં ઇમિડિયેટલી એને ફોન કર્યો હતો કે બાપુ આ બરાબર નથી થયું. પણ આપણે બધા એમ કે જાણીએ છીએ એ રીતે એણે વિથિન એ મોમેન્ટ્સ, એટલે વીસ જ મિનિટમાં પરસોત્તમભાઈ રૂપાલાએ પોતે એક વિડીયો શેર કરીને કીધું હતું કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ ને તમે કહો તે પ્રમાણે ક્ષમા માગો. સમાજને સ્વાભાવિક જ એટલી શરૂઆતમાં ઝટકો લાગ્યો હતો, એટલે એ તાત્કાલિક તો સમાજ એને એટલું એને વળતર આપી શકે એમ નહોતા કે સ્વીકારી શકે એમ નહોતા, એટલે હજી દ્વંદ્વ યુદ્ધ ચાલતું હતું.
હમ
ઇન બિટવીન પછી એણે પાછી જયરાજસિંહને ત્યાં જે બેઠક મળી એમાં પણ કરબદ્ધ રીતે બે હાથ જોડીને પુનઃ ક્ષત્રિય સમાજની ક્ષમા યાચના કરી. તેમ છતાંય વળી પાછું એમાં જુદું ફેક્ટર આવ્યું, ત્યાં એક જ જૂથ હોવાનું માનવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીનું હતું, સમાજના નહોતા વગેરે. એટલે હજી પાછું થોડુંક બાકી રહ્યું. તો સી આર પાટીલે પણ પક્ષ વતીથી પણ કીધું કે ભાઈ, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ બધું ભૂલી જાઓ, આપણને તમે અમારા પક્ષમાં જ છો, કારણ કે સિત્તેર ટકા જેટલો ક્ષત્રિય સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે. એટલે એણે એમ કીધું કે તમે અમારી સાથે છો, એક નાની ભૂલ, સો ટકા ભૂલ તો ગંભીર થઈ ગઈ, પણ એની ક્ષમા સિવાય બીજું કંઈ હોય તો મને કહો. હવે રહી વાત તમારી ટિકિટની પાછી ખેંચવાની, તો એનાથી અમારી પાયાનો એક પાયાની એક ઈંટ ખેંચી લ્યો ને એટલે આખી ઇમારત પડે એમ છે. એ ઈંટનું મહત્વ નથી, એ ઈંટની જગ્યા અત્યારે જ્યાં છે એ મહત્વનું છે. તમે કહેતા હો તો શિખર ઉડાડી દઈએ, તમે કહેતા હોય તો શિખરની ધજાકા ઉતારી અર્ધ અડધી કાઠીએ ધ્વજ ફરકાવી દઈએ, તમે કહેતા હો તો ઉપરનું માળ જ આખો કેન્સલ કરી નાખીએ, પણ એ ઉપરનું હોય તો, કારણ કે ત્યાં પાછું ચણી શકાશે. આ પાયાનો પથ્થર છે અમારો, કારણ કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટનું પાછું ખેંચી લેવું એટલે જુનાગઢમાં રાજેશ ચુડાસમાની ટિકિટનું પણ પાછું વિચારવું, સુરેન્દ્રનગરમાં સિહોરભાઈને જેમ આપ્યું છે એનું વિચારવાનું, રાજકોટમાં તો ડખો ચાલે જ છે, અમરેલીમાં પાટીદાર પાટીદાર ચાલે છે. આ ચાર પાંચ તો જાગતા જ્વાળામુખી છે, બીજા સુસુપ્ત પણ છવ્વીસમાંથી અનેક જગ્યાએ જ્વાળામુખી છે. તો આ આ તમે જે કહેવા માગો છો, અમને એક ટિકિટ પાછી ખેંચી લેવામાં કાંઈ વાંધો નથી, જો એ ટિકિટ ઉપરની ક્યાંકથી હોત તો. પણ હવે આ પાયાના પથ્થર જેવું છે ને એને કારણે બીજું બધું સળગે એમ છે ને સળગવામાં બીજો વાંધો નથી, પણ પ્રોબ્લેમ એ છે કે આ ને આ જો વેર વિખેર થવા માંડે, બીજા ચાર જાગે કે અમારા બદલાવો, ચારમાંથી પાછા આઠ જાગે કે તો અમારા બદલાવો, તો નેશનલ ઇન્ટરનેશનલ મીડિયામાં એવા મેસેજ રજૂ થાય કે ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદીજી હેટ્રિક કરવાની ઝંખના કરે છે, પણ એના મોડલ સ્ટેટમાં જ હાહાકાર મચી ગયો છે. ટોટલી ટોટલી ઉમેદવારો બદલાવાની નોબત આવી પડી છે. શિસ્તના પક્ષ પક્ષના શિસ્તના ચીથરે ચીથરા ઉડી ગયા છે, કોઈ કોઈના કયામાં નથી, બધા હવે શું થાય તે નક્કી નથી, પ્રજા હાવી થઈ ગઈ, પક્ષ નીચે ગરી ગયો છે વગેરે વગેરે. તો એ વાત અહીંયા તો થાય જ, મીડિયામાં આવે એટલે ઇતર રાજ્યોમાં પણ એવું શક્ય બધાને ખબર પડે કે આવું કરી શકાય. અત્યારે શું છે, જ્યાં સુધી વડોદરાના જ્યોતિબેન પંડ્યાએ રંજનબેન ભટ્ટની સામે બોલ્યા નહોતા ત્યાં સુધી આ કિલ્લો અકબંધ હતો શિસ્તનો. કોઈ માણસ હું કે તું ચૂક કે ચા બોલી શકતા નહીં. આખે આખી સરકારો બદલાવી નાખી તોય કોઈએ કંઈ બોલ્યા નહોતા. આટલી કઠણ ને કઠોર શિસ્ત હતી. એમાં સૌથી પહેલાં જ્યોતિબેન જ્વાલા, એ બેને સૌથી પહેલાં બાકોરું પાડ્યું, હાલાકી એ સાચા હતા તેણી.
તો એણે બગાવતનો બુંગિયો ફૂંક્યો, પક્ષે એને સસ્પેન્ડ કર્યા, તો પણ એ ચિનગારી જે છે એ ભડકી ગઈ અને આખા ભારતીય જનતા પાર્ટીને ભડકે બાળી રહી છે. એટલે આ ચિંગારી હજી ગુજરાત પૂરતી રહે તો ઠીક છે, આને આ બિહાર, ઉત્તર પ્રદેશ, અન્ય હિન્દી પટ્ટાના રાજ્યો, રાજસ્થાન, જ્યાં ઠાકુરો, દરબારો, રાજપૂતો, ક્ષત્રિયો એની સંખ્યા બહુ જ છે, ત્યાં જો આ બધું સળગે તો જે પરિકલ્પના ચારસો કે પારની કરી છે, જે પરિકલ્પના જીત્યા પછી બંધારણમાં સમથિંગ બદલાવાની કરી છે, જે પરિકલ્પના એક હજાર વર્ષ સુધી આપણા સાંસ્કૃતિક વિરાસતની નીમ મૂકવાની ભાઈ વાત કરી છે નરેન્દ્ર મોદીએ, આ બધું કડડડ ભૂ થઈને બધું જ સત્યાનાશ થઈ જાય. શું થાય? ભારતીય જનતા પાર્ટી કદાચ જીતી જાય, પણ એ પછી કેવું ટાભા ટેકા ટેકા ટાભાથી જીતે, કોકના ટેકા લેવાના, કોકનું ફલાણું કરવાનું, અથવા તો આ અપેક્ષા હોય એનાથી માંડ માંડ બે પાંચ દસ બેઠક મળી હોય તો બીતા બીતા રાજ કરવાનું.
હમ
પૂર્ણ બહુમતીથી જે શાસક રાજ કરે ને એનો જે રોલો પડે એ આપણે બે ટર્મથી અનુભવી રહ્યા છીએ. આ એ જ ભારત છે જે મનમોહનસિંહ વખત સુધીનું ભારત હતું, નહેરુથી માંડીને મનમોહનસિંહ સુધીનું એ જ ભારત છે, કાંઈ ફેરફાર નથી કર્યો. નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં શપથ લીધા એટલે કાંઈ ચમત્કાર નથી કરી દીધો કે આખી જગત હરિયાળી થઈ ગઈ, મેરી દેશ કે ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, એવું કાંઈ નથી થયું. પણ આપણી ભીતરમાં જે પડ્યું હતું ભારતને, એને ઉજાગર કરીને વિશ્વ સમક્ષ કોઈએ મૂકનારો નહોતો.
એટલે સર, સીધી રીતે જોવા જઈએ તો માંધાતા સિંહ કદાચ હવે સંવાદ વચ્ચે સંવાદનું સેતુ બને એવું લાગે છે તમને?
બિલકુલ એવું શક્ય છે, કારણ કે એણે અત્યાર સુધી પોતાને આ પ્રકરણને લાગે વળગે ત્યાં સુધી સરકારનો પક્ષ આમ નથી લીધો સીધી રીતે. સરકાર રચિત સમિતિમાં ન રહ્યા, સરકાર વતીથી ક્યારેય ન કર્યું. અત્યારે પણ એને ઇન્ડિવિજ્યુઅલી પ્રેસ કોન્ફરન્સ કરી, એની આગલ બગલમાં આપણે જોઈએ છીએ કોઈ સરકારી પ્રવક્તા કે કોઈ સરકારી નેતા કે વગેરે કોઈ છે નહીં.
હમ
અર્થાત એણે એવો પ્રયાસ કર્યો છે દાખવવાનો કે હું તમારા જ સમાજનો, તમારા જ માહેલો વ્યક્તિ છું અને મને એમ લાગે છે કે રાજવી તરીકે તમે મને જો માન આપતા હો તો હું એમ સમજુ છું કે રાષ્ટ્રના હિતમાં તમે હાલ તુરંત તમારી તલવાર મ્યાન કરો, આવી એનો મેસેજ છે. અને I think કે ઓલી બધી અત્યાર સુધીના જે આયામો થયા એના કરતાં અત્યારે જે આ થઈ રહ્યું છે એ, અને ગઈકાલે પણ જે બે ક્ષત્રિય નેતાઓ લાલ બાપુને મળવા ગયા હતા ત્યાર પછી કદાચ સંભવ છે વાત બહાર આવી હોય કે ન આવી હોય, પણ લાલ બાપુએ પણ લાગતા વળગતાને કદાચ કીધું હોય કે મેસેજ આપ્યો હોય કે ભાઈ હવે તમે થોડાક જાળવા જાઓ, તો જ અત્યારે રાતોરાત જે બધું સમવા માંડવા જેવું છે, અર્થાત થોડીક વાત ક્યાંક વરે પડી પડતી જઈ રહી હોય એવું લાગે છે.
હમ હમ
એકાદ બે દીમાં હજી કદાચ વધુ સુસ્પષ્ટ થશે કે સરકારને જે વાત કરી છે એ ક્ષત્રિય સમાજે કઈ રીતે સ્વીકારી, અને અંતે એવું થશે કે ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિના વડા રમજુબા બાપુથી માંડીને જે કોઈ છે એ બધા સત્તાવાર રીતે કાંઈક જાહેરાત કરે કે ભાઈ રાષ્ટ્રના હિત ખાતર થઈને અમે હાલ તુરંત અમારો જે ગુસ્સો છે કે અમારી જે અપમાનની સ્થિતિ છે એ બધું હાલ તરત તમે ગળી જાય છે. શંકર ભગવાને જેમ પૃથ્વીના કલ્યાણ માટે થઈને એક હળાહળ ઝેર એ જે ગળે કંઠ ધારણ કરી લીધું કે જો જગતનું કલ્યાણ થતું હોય તો આ આ જે અમૃત કાઢવામાંથી તમે મહામંથનમાંથી જે ઝેર નીકળ્યું છે હળાહળ, એ લાવો ઝેર હું પી જાઉં, નહીંતર એને કાંઈ પીવો ફરજિયાત નહોતું.
હમ
પણ વિશ્વના કલ્યાણ અર્થે જે માણસો કામ કરતા હોય છે એની ભૂમિકા આવી જ હોય છે. ક્ષત્રિય સમાજ પાસે અત્યારે એવી તો કમસે કમ એક તક આવી છે કે એ પોતાનું આ જે અપમાનરૂપી ઝેર છે એનો ઘૂંટડો કમસે કમ નીલકંઠની જેમ અહીંયા રાખે, ભલે ઉતારે નહીં, એવું સમજાવવામાં ભારતીય જનતા પાર્ટી આ માંધાતા થ્રી એવા સહિતના લોકો થ્રુ કદાચિત સફળ થતા જઈ રહ્યા હોય એમ લાગે છે.
હમ પરંતુ સર, એટલી વાત ટૂંકમાં નક્કી છે કે ભાઈ નિર્ણય જે કંઈ આવશે એ સુખદ હશે અને બંને તરફથી એમાં સરાહના હશે, બંને તરફથી સહમત હશે.
બિલકુલ સામા મેચ ડ્રો જાય એમાં કોઈ જીતે ને કોઈ હારે નહીં, એને મેચ ડ્રો કહેવાય.
હમ હમ
તો આ કેસમાં પણ તમને કહું તો એણે માફી પણ માગી લીધી છે, એટલે જેટલું એણે ભૂલ કરી એટલી એણે ક્ષમા યાચના પણ કરી લીધી છે. સામે પક્ષે ક્ષત્રિય સમાજે પણ જેટલું અપમાન સહન કર્યું હતું એટલું સામેવાળા પાસેથી એણે આ ક્ષમા યાચના વગેરે માગી પણ લીધી છે. એટલે આમ તમે જુઓ તો મેચ અત્યારે ડ્રોમાં જઈ રહ્યો છે. અને હવે આના ફળ સ્વરૂપે, કારણ કે અત્યારે પણ જે બલિદાન મેં કીધું ને, આ બલિદાન ત્રણસો ને બાસઠ કે પાસઠ જે રજવાડાની વાત ચાલે છે એના જેવું જ એક અસ્મિતારૂપી રજવાડું, જેનું ભૌગોલિક ચિત્ર નથી પણ આ એક માનસ ચિત્ર છે, અસ્મિતારૂપી રજવાડું જે છે એ રજવાડું જો એ સમર્પિત કરતા હોય દેશની સુખાકારી માટે, ત્યારે દેશની અખંડિતતા માટે હતી, અત્યારે આ દેશની સુખાકારી માટે આપવામાં આવેલું એ બલિદાન છે.
હમ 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 હમ
આ બલિદાન પર એળે નહીં જાય. સમાજની બાકીની જે કેટલીક સમસ્યાઓ કે પ્રશ્નો પડતર હશે એ પણ મને એમ લાગે છે કે જો આ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ એ રીતે બધું ગતિવિધિ ચાલે છે એ રીતે, અને જે કાંઈ અત્યાર સુધીમાં આપણે ડહોળાયેલું વાતાવરણ જે જોતા હતા એમાં ઈશ્વરની કૃપાથી જેમ ફટકડી પાણીમાં નાખો અને કચરો નીચે બેસી જાય અને શુદ્ધ પાણી થઈ જાય એવી રીતે આ બધું થાળે પડે એમ હાલ તુરંત લાગે છે.
હમ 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 સર, છેલ્લા ઘણા દિવસથી ચર્ચા અગાઉ પણ આપણે કરી હતી કે ભાઈ પરેશ ધાનાણી છે તેને રાજકોટ બેઠક પરથી ઉતારવામાં આવશે, પરંતુ પરેશ ધાનાણીએ સીધી રીતે કહી દીધું હતું કે ભાઈ તે રાજકોટથી લડવા નથી માંગતા અથવા તો કોઈ પણ જગ્યાએથી તે ચૂંટણી લડવા નથી માંગતા. પરંતુ હવે ફરી પરેશ ધાનાણીના નામની ચર્ચા જેવું કહેવામાં આવે છે કે ભાઈ રાજકોટના જે કોંગ્રેસના નેતાઓ છે તે અમરેલી ગયા અને પરેશ ધાનાણીને કદાચ મનાવીને આવી ગયા છે. શું લાગે છે તમને?
હવે એમાં મનાવા જેવું તો કાંઈ હતું જ નહીં.
હમ
પહેલાં એણે ના પાડી હતી લેખિતમાં કે મારે રમવું નથી.
હમ
એણે એમ કીધું હું અણવર બનવા માગું છું, વરરાજો નહીં. કારણ કે ત્યારે કપડાં ચડાણ હતા, ત્યારે કોંગ્રેસને ઉમેદવારો જડતા નહોતા. દિગ્દિગંત કોંગ્રેસરીઓ જે હતા, જગદીશ ઠાકોરથી માંડીને ભાઈ ભરતસિંહ સોલંકી સુધીના વિવિધ બાર બારનાસર કારણોસર એ ખસી ગયા હતા ચૂંટણીના જંગમાંથી.
હમ
કારણ કે જંગમાં ઉતરવામાં શહીદ થવા સિવાય બીજો કોઈ વિકલ્પ ત્યારે નહોતો. ત્યારે ભારતીય જનતા પાર્ટીની અત્યારની જે સ્થિતિ છે એના કરતાં હજાર ગણી સ્થિતિ સારી હતી.
હેલી વરસે અને જેમ આઠ દસ દિવસ સુધી પાણીમાં એક ટીપું કોઈ દી આકાશમાંથી ટપકતું અટકે નહીં, અનરાધાર વર્ષે જેને કહી શકાતું હતું.
હમ
આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન સાન વરસાદ ભીંજવે, અહીં આપણે બેઉ અને વરસાદ ભીંજવે તને ભીંજવે હું, મને વરસાદ ભીંજવે નહીં છાલક નહીં છાટા રે વરસાદ ભીંજવે, જાણે દરિયા ઊભા ફાટા રે વરસાદ ભીંજવે.
વાહ વાહ વાહ
આ પ્રકારની જ્યારે હેલી જેવું વાતાવરણ હતું એટલે બધા માનતા હતા કે કોંગ્રેસમાં ઉભવાથી શહીદ થવા સિવાય બીજી કોઈ વાત નથી. ભારતીય જનતા પાર્ટી પાંચ લાખનું તો કે જ છે, સામે કાંઈ છે જ નહીં, જેટલા લાખથી જીતવું હોય એ જીતી જાય. અને તમામ વિશ્લેષકો, તમામ એજન્સીઝ, તમામ જેટલા સર્વે કરનારા હોય તે આ બધાએ કીધું કે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક હેટ્રિક કરવાથી કોઈ રોકી શકે એમ નથી. આવું બધાએ કીધેલું હતું. એટલે ત્યારે પરેશ ધાનાણીએ પણ ના પાડી હતી. હવે સ્થિતિ પલટાણી, પરસોત્તમભાઈ રૂપાલાથી જીભાજોડી થઈ ગઈ એટલે થોડુંક બેકફૂટ ઉપર આવી ગઈ ભારતીય જનતા પાર્ટી અને બધાએ પોતપોતાની દાજ કાઢી લીધી, ભીતરનાએ પણ ને બહારનાએ પણ દાજ એવી કાઢી લીધી કે ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર આવી ગઈ.
હમ
ખુલાસા જે આક્રમણમાં હતી એ સંરક્ષણમાં આવી ગઈ.
હમ
હવે એટલે બધાને મંડ્યા ગરબત્યા થવા કે હવે તો મને તમે ટિકિટ આપો તો કદાચ કાંઈક મેળ પડી જાય તો પડી જાય. એટલે એણે પાછું ત્રણ વખત તો કીધું હતું પરસોત્તમભાઈ ભાઈ પરેશ ધાનાણીએ કે જો હવે મને હાઈકમાન્ડ કહેશે તો હું લડવા તૈયાર છું. ભલામણા હાઈકમાન્ડે તો પહેલાં કીધું, તમે ના પાડી હતી.
હમ
હાઈકમાન્ડ તો કહેતું જ હતું કે અહીંયા અમારા સરહદ ઉપર આફત પડી છે ને તમે હાકલ પડી પધારો, તો તે દિવસે તમે ભાગી ગયા અને હવે તમે કહો છો તો એમ તેમ છતાંય તમે જુઓ કે કોંગ્રેસનું એક ધડો રાજકોટથી અમરેલી જાય છે આયાતી ઉમેદવારને લાવવા.
હમ હમ
જો આ રણનીતિની દ્રષ્ટિએ કહું છું, ભારત મારો દેશ છે ને બધા ભારતીય મારા ભાઈબંધ છે, એટલે એ રીતે તમને કોઈ આયાતી બાતી નથી વાત કરતા.
હમ હમ હમ
પણ રાજકોટમાં તમને કોઈ ઉમેદવાર નથી મળતો, તમારે અમરેલીમાં આ ભાઈ સિવાય હાલે નહીં. એમ રણનીતિનો ભાગ શું છે? તમે એમ કહો છો કે આ કડવા છે ને એ લેવા છે, સાડા ત્રણ લાખ લેવા છે, સાડા ત્રણ લાખ લેવા છે એટલે બધાય બધા ભારતના દુશ્મન થઈ ગયા ભાજપના? નહીં. તમારે જો રાજકોટથી કોઈ પાટીદારને જ ઊભા રાખવાની જરૂર હતી તો તમારી પાસે બેસ્ટ ચોઈસ તો આના કરતાંય તે લલિત કગથરા જેવો તાકાતવાળો માણસ કોણ હોય એ ભૂલી જાઓ, કડવા છે ને ફલાણું છે ને, તમે સમજી લ્યો. પાટીદાર છે એ માણસ રાજકોટનો ધૂળ ધોયો માણસ કહી શકાય, મીડિયા ફ્રેન્ડલી પણ છે અને તમારે ગમે એના ખભે હાથ મૂકીને વાત કરી શકે, ગમે એ લોકો એના ખભે હાથ મૂકીને વાત કરી શકે. વળી એની નિષ્ઠા પ્રમાણિકતા પણ એટલી છે જે જાહેરમાં કહે છે કે મારું કોઈ કાંઈ કાળું ધોળું હોય તો મને બતાવો. તો સવાલ એ છે કે એ ઝુંઝારુ નેતાને પડતું મૂકી અને તમે અમરેલી જઈને ભાઈને મનામણા કરવા દે, મનામણા ક્યાં? એણે તો ખુદે તો કીધું જ તું કે હાઈકમાન્ડ કે તો હું લડવા તૈયાર છું, તો મનાવવાનો ક્યાં પ્રશ્ન આવે?
હમ
આ મોટી ગેમ છે. ગેમ શું છે? આ હોળીનું નાળિયેર એના હાથમાં આપવાની વાત છે. આ શ્રીફળ છે એ કંઈ વરાજા જેવું નાળિયેર નથી, ક્યાંય ગુમ મૂકવા જેવું નથી.
હમ
હોળીનું નાળિયેર છે, બચી જતો ભાગશાળી, નહીતર હરિઓમ ભસ્મ થઈ જાય તમારે, એના જેવું છે. જે કંઈ કરવું હોય એણે અહીંના જૂથના લોકો જે છે કોંગ્રેસના, એના ખભે હાથ મૂકીને કરવું પડે.
હમ
હવે અહીંયા તો જેટલા માથા એટલા જૂથ છે, તમે અત્યારે માગતા હતા, પહેલાં ઇન્દ્રનીલ રાજગુરુએ એમ કીધું કે ભાઈ વિક્રમ સોરાણીને આપો, કારણ કે ત્રણ લાખ જેટલા કોળીના મતો છે, તો તમે વિક્રમ સોરાણીને ઉતારો. હવે એ ડખો ઘડીક પતો ન પતો ત્યાં વળી પાછા કોકે કીધું કે ભાઈ હેમાંગ વસાવડાને ઉતારો, તો હેમાંગ વસાવડા પાછા આ લોકોને માન્ય નથી, ઉપરથી એનો મેળ ન પડ્યો. વળી આ ક્ષત્રિય સમાજનું આવ્યું એટલે કોઈકે એમ કીધું કે ગાયત્રીબા વાઘેલાને ઉતારો તો ક્ષત્રિયાણી ક્ષત્રિયાણી થઈ જાય.
હમ હમ
હવે આ બધી સ્થિતિ વચાળે તમે પરેશભાઈ ધાનાણીને પ્રાણે ઉતારો છો તો આ લોકો શું સમજે કે ભાઈ તુમ અગર ગૈરોં કો ચાહો તો ये गलत होगा, तुम अपनों को न चाहो तो कोई बात नहीं, तुम अगर मुझको न चाहो तो कोई बात नहीं, किसी और को चाहो तो मुश्किल होगी।
હમ હમ
અને આ તમે એ જાને વફા એ જુલ્મ ન કર, અપનો સે સિતમ ગૈરો સે વફા, એટલે એની જે અત્યારે કોંગ્રેસ જે સમજતું હોય તે પણ અમને તો એમ લાગે છે વ્યક્તિગત તમને આ બધી સમીકરણો જોતા, કારણ કે જે મતદારો છે એ તમે એમ કહો કે સાડા ત્રણ લાખ લેવા અને દોઢ લાખ કળવા છે ને પણ દોઢે દોઢ લાખ તમારા છે એવું ક્યાં એણે લખી દીધું?
હમ હમ
તો દોઢે દોઢ લાખમાંથી કોઈ ભારતીય જનતા પાર્ટીનું નહીં હોય તો આ મોહનભાઈ કુંડારિયાના માણસો હોય, સમર્થકો છે, ક્યાં જશે મને કહો? એણે ક્યાં સમ કોઈ દી વિરોધ કર્યો? એટલે સવાલ એ છે કે તમારી જે ગણતરી છે એ કેવી છે કે કાગડાના મોઢામાંથી આમ પૂરી પડે તો હું ખાઈ જાઉં, પણ તમારી માલિકીનું નથી.
હમ
તમે એને અહોરૂપમ અહધ્વનિ કહો ને જો કાગડો વાહ વાહ કરવા બોલવા તો કીડી પૂરી પડે ને હું ખાઈ જાઉં, એવી સ્થિતિમાં તમે એમ લાગે કે હું જો આના મત ક્ષત્રિયોના કારણે ભાજપના મત જો ભાજપના જે સમર્થકો છે આમ મૂકી દે પડતા તો હું બધા મત ઝીલી લઉં, એવું કાંઈ હોતું નથી સાહેબ.
હમ હમ
અને પાછું કેવું છે, શરતી લઈ આવે છે.
હમ હમ
હવે આ શરતી કેવી કે જો પરસોત્તમ રૂપાલા લડે તો ધાનાણી કોંગ્રેસનો ઉમેદવાર, માની લો કે કાલે વાર કંઈક ડખો થાય ને એણે પાછું ખેંચી લેવું પડે તો ધાનાણી નહીં, તો ધાનાણી તો રમકડું થયું, વાંદરીપાના જેવું થયું, તમારે જરૂર પડે ત્યારે તમે એને ગોઠવી દો, એવું કેમ ચાલે?
હમ
એટલે એમાંય પ્રોબ્લેમ છે. આ તો એડહોક છે ને, કાર્યવાહ એવું થઈ ગયું, હંગામી, પરમેનન્ટ નહીં, એટલે એ પણ પ્રોબ્લેમ છે.
હમ હમ
બીજું, તમે એક વખત અહીંયા વાસ્તે ગાતે ભરવા આવો, જાહેરમાં કોઈ વિરોધ કરશે નહીં કોંગ્રેસનો, પરંતુ જે ધડા એટલે કે ભાઈ જેની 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 સંભાવનાઓ હતી, જેની જેની ઈચ્છાઓ હતી લડવાની, એને બદલે તમે ઉપરથી થોપી બિહાડો તો એ ઓબ્વિયસલી એ લોકો તો એમાં સક્રિય રહેવાના જ નહીં.
હમ
ફોટોજેનિક રીતે સાથે રહેશે પણ આમ સાથે રહેવાના નહીં, તો તમને એ જ મુશ્કેલી પડવાની. એટલે ધાનાણીને લાવવાથી કોંગ્રેસને કોઈ ઝાઝો ફાયદો એમ નહીં, ખાલી ચૂંટણી રસપ્રદ બનશે એમાં કોઈ શંકા નથી.
હમ તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે જે માંધાતાસિંહ છે તે મધ્યસ્થી બન્યા છે, તેના કારણે હવે જે વિવાદ છે કદાચ તેનો અંત વહેલો આવી શકે છે. સાથે જ તેમણે જે રીતે વાત કરી પરેશ ધાનાણીની કે કદાચ પરેશ ધાનાણી અહીંથી ઉતરશે તો કદાચ ચૂંટણી છે તે ટકરા છે, પરંતુ જે પરિણામ છે તેમાં કદાચ બદલાવ નહીં આવે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.